ઓમ શ્રી ગણેશાય નમઃ. બોલો શંકર ભગવાનની જય. ભક્તો, આજે આપણે વિડીયો લઈને આવી ગયા છે. આપણી આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે આપણે શિવ મહાપુરાણની કથા સાંભળવાની છે. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો. હવે આપણે આગળની કથાનો આરંભ કરીશું અને આ ચેનલમાં તમે જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે અને પુણ્યની પ્રાપ્તિ થાય. બોલો હર હર મહાદેવ. રોજ આજનો જે અધ્યાય છે, કથા છે, એમાં શિવલિંગની સ્થાપના, એના લક્ષણો અને પૂજનની વિધિનું વર્ણન તથા શિવપદની પ્રાપ્તિ કરાવનારા સત્કર્મોનું વિવેચન. ઋષિઓએ પૂછ્યું, હે સૂતજી, શિવલિંગની સ્થાપના કેવી રીતે કરવી જોઈએ? એનું લક્ષણ શું છે? એની પૂજા કેવી રીતે કરવી જોઈએ? કયા દેશકાળમાં પૂજા કરવી જોઈએ અને કયા દ્રવ્ય દ્વારા એનું નિર્માણ કરવું જોઈએ? સૂતજીએ કહ્યું, હે મહર્ષિઓ, હું આપ સૌને માટે આ વિષયનું વર્ણન કરું છું, તે ધ્યાન દઈને સાંભળો અને સમજો. અનુકૂળ અને શુભ સમયમાં કોઈ પવિત્ર તીર્થમાં, નદી વગેરેના કિનારે પોતાની રુચિ પ્રમાણે એવી જગ્યાએ શિવલિંગની સ્થાપના કરવી જોઈએ જ્યાં તેનું નિત્ય પૂજન થઈ શકે. પાર્થિવ દ્રવ્યથી, જળમય દ્રવ્યથી અથવા તેજસ પદાર્થથી સ્વયંની રુચિ અનુસાર કલ્પોમાં કહ્યા અનુસાર લક્ષણોથી યુક્ત શિવલિંગનું નિર્માણ કરીને એની પૂજા કરવાથી ઉપાસકને એ પૂજનનો પૂરેપૂરો લાભ મળે છે, સંપૂર્ણ ફળ મળે છે. સંપૂર્ણ શુભ લક્ષણોથી યુક્ત શિવલિંગની જો પૂજા કરવામાં આવે તો તે તત્કાળ પ્રજાનું પૂજાનું ફળ આપનાર બને છે. જો ચલ પ્રતિષ્ઠા કરવી હોય તો એને માટે નાનું સરખું શિવલિંગ અથવા વગેરે શ્રેષ્ઠ મનાય છે. જો અચલ પ્રતિષ્ઠા કરવી હોય તો સ્થૂળ શિવલિંગ અથવા વિગ્રહ સારો મનાય છે. ઉત્તમ લક્ષણોથી યુક્ત શિવલિંગની પીઠ સહિત સ્થાપના કરવી જોઈએ. શિવલિંગની પીઠ મંડલાકાર, ચોરસ, ચૌકોર, ત્રિકોણ અથવા ખાટલાના પાયાની જેમ ઉપર નીચે જાડો અને વચમાં પાતળો એવો આકાર હોવો જોઈએ. આ પ્રકારે લિંગપીઠ મહાન રૂપ આપનાર હોય છે. પહેલાં માટીથી ને પથ્થર વગેરે અથવા લોખંડ વગેરેથી શિવલિંગનું નિર્માણ કરવું જોઈએ. જે દ્રવ્યથી શિવલિંગનું નિર્માણ થયું હોય તે જ દ્રવ્યથી પીઠ પણ બનાવવી જોઈએ. આ જ સ્થાવર અચલ પ્રતિષ્ઠાવાળા શિવલિંગની વિશેષ વાત છે. ચર શિવલિંગમાં પણ લિંગ અને પીઠનું ઉપાદાન એક જ હોવું જોઈએ, પરંતુ બાણલિંગ માટે આ નિયમ નથી. લિંગની લંબાઈ નિર્મા નિર્માણ કરતા અથવા સ્થાપના કરાવનારા યજમાનના બાર આંગળ જેટલી હોવી જોઈએ. બાર આંગળ જેટલી હોવી જોઈએ. આવા શિવલિંગ શિવલિંગ જ ઉત્તમ કહેવાય છે. આથી ઓછી લંબાઈ હોય તો ફળ ઓછું મળે છે, પણ જો વધારે હોય તો દોષની કોઈ વાત નથી. ચર લિંગમાં પણ આવો જ નિયમ છે. એની લંબાઈ ઓછામાં ઓછી કર્તાના એક આંગળ બરાબર હોવી જોઈએ. એથી નાની હોય તો ફળ ઓછું મળે છે, પણ વધારે હોય તો દોષની કોઈ વાત નથી. યજમાન માટે જરૂરી છે કે એક વિમાન અથવા દેવાલય બનાવડાવે જે દેવગણોની મૂર્તિઓથી અલંકૃત હોય. એનું ગર્ભગૃહ બહુ જ સુંદર, સુદૃઢ અને તખ્તા જેવું સ્વચ્છ હોવું જોઈએ. એને નવ પ્રકારના રત્નોથી વિભૂષિત કરેલો હોય. એમાં પૂર્વ અને પશ્ચિમમાં એમ બે દિશામાં બે મુખ્ય દ્વાર હોવા જોઈએ. જ્યાં શિવલિંગની સ્થાપના કરવાની હોય એ સ્થાનની નીચેના ખાડામાં નીલમ, લાલ, વૈદુર્ય, શ્યામ, મસ્તક, મોતી, મૂંગા, ગોમેદ અને હીરા આ નવરત્નો તથા અન્ય મહત્વપૂર્ણ દ્રવ્યોને વૈદિક મંત્રો સાથે ભંડારવા જોઈએ. સદ્યોજાત વગેરે પાંચ વૈદિક મંત્રો દ્વારા શિવલિંગનું પાંચ સ્થાનમાં ક્રમશઃ પૂજન કરીને અગ્નિમાં હવિષ્યની અનેક આહુતિ આપવી અને પરિવાર સહિત મારી પૂજા કરીને ગુરુ સ્વરૂપ આચાર્યને ધન તથા ભાઈબંધુઓને ઈચ્છિત વસ્તુઓ આપીને સંતુષ્ટ કરવા, યાચકોને જળ, સુવર્ણ, ગૃહ અને ભૂ સંપત્તિ તથા ચેતન ગાય વગેરે વૈભવ પ્રદાન કરવો. સ્થાવર જંગમ બધા જીવોને યત્ન પ્રયત્નપૂર્વક સંતુષ્ટ કરીને એક ખાડામાં સુવર્ણ તથા નવ પ્રકારના રત્નો ભરીને સદ્યોજાતાદિક વૈદિક મંત્રનું ઉચ્ચારણ કરીને પરમ કલ્યાણકારી મહાદેવજીનું ધ્યાન કરવું.
ત્યાર પછી નાદ ઘોષથી યુક્ત મહામંત્ર ઓમકારનું ઉચ્ચારણ કરીને પેલા ખાડામાં શિવલિંગની સ્થાપના કરીને એને પીઠથી સંયુક્ત કરવું. આ રીતે પીઠયુક્ત શિવલિંગની સ્થાપના કરીને તેને નિત્ય લેપ ભેગો કરીને તેને સ્થિર કરી દેવું. આ રીતે ત્યાં પરમ સુંદર વેર મૂર્તિની સ્થાપના કરવી જોઈએ. સારાંશ એ છે કે ભૂમિ સંસ્કાર વગેરે બધી વિધિ જે શિવલિંગની પ્રતિષ્ઠા માટે કરી છે તેવી જ વેર મૂર્તિ પ્રતિષ્ઠા માટે પણ સમજવી જોઈએ. ફેર માત્ર એટલો જ છે કે લિંગ પ્રતિષ્ઠા માટે પ્રણવ મંત્રના ઉચ્ચારણનું વિધાન છે, પરંતુ વેર મૂર્તિની પ્રતિષ્ઠા પંચાક્ષર મંત્રથી કરવી જોઈએ. જ્યાં લિંગની પ્રતિષ્ઠા થઈ છે ત્યાં પણ ઉત્સવ માટે બહાર શોભાયાત્રા સવારી કાઢવાના નિમિત્તે વેર મૂર્તિ રાખવી પણ જરૂરી છે. મૂર્તિને બહારથી પણ લઈ શકાય છે, એનું ગ્રહણ ગુરુજનો દ્વારા થવું જોઈએ. બાહ્ય વેર મૂર્તિ લેવા માટે યોગ્ય તે જ છે જે સાધુ પુરુષો દ્વારા પૂજિત હોય. આ પ્રકારે લિંગમાં અને વેરમાં મૂર્તિમાં પણ કરેલી મહાદેવજીની પૂજા શિવપદ પ્રદાન કરનારી છે હોય છે. સ્થાવર અને જંગમ એમ બે ભેદથી લિંગ પણ બે પ્રકારના કહ્યા છે. વૃક્ષ, લતા વગેરેને સ્થાવર લિંગ કહે છે અને કૃમિ, કીટ વગેરેને જંગમ લિંગ કહે છે. સ્થાવર લિંગનું સિંચન દ્વારા સેવા પૂજન કરવું જોઈએ અને જંગમ લિંગને આહાર અને જળ વગેરે આપીને તૃપ્ત કરવામાં ઉચિત છે. એ સ્થાવર જંગમ જીવોને સુખ પમાડવામાં અનુરૂપ રહેવું એ પણ ભગવાન શિવનું પૂજન છે એવું વિદ્વાન પુરુષો માને છે. આમ ચરાચર જીવોને જ ભગવાન શંકરના પ્રતીક માનીને એમનું પૂજન કરવું જોઈએ. આ રીતે મહાલિંગની સ્થાપના કરીને વિવિધ ઉપચારો દ્વારા એનું પૂજન કરો. પોતાની શક્તિ અનુસાર નિત્ય પૂજા કરવી જોઈએ. દેવાલયની પાસે ધ્વજારોપણ વગેરે કરવું જોઈએ. શિવલિંગ સાક્ષાત શિવનું પદ પ્રદાન કરનારું છે અથવા ચરલિંગમાં સોળ ઉપચારો દ્વારા ષોડશોપચાર દ્વારા યથોચિત ક્રમશ પૂજન કરવું જોઈએ. આ પૂજન પણ શિવપદ પ્રદાન કરનારું છે. આવાહન, આસન, અર્ઘ્ય, પાક, પાઘાગ, આચમન, અભ્યંગ, સ્નાન, વસ્ત્ર અને યજ્ઞોપવીત, ગંધ, પુષ્પ, ધૂપદીપ, નૈવેદ્ય, તાંબૂલ, સર્પ સમર્પણ, નિરાજન, આરતી, નમસ્કાર અને વિસર્જન આ સોળ ઉપચાર છે. અથવા અર્ઘ્યથી લઈને નૈવેદ્ય સુધી વિધિવત પૂજન કરો. અભિષેક, નૈવેદ્ય, નમસ્કાર અને તર્પણ આ બધું યથાશક્તિ નિત્ય કરો. આ રીતે કરેલું શિવનું પૂજન શિવપદની પ્રાપ્તિ કરાવે છે. અથવા કોઈ મનુષ્ય દ્વારા સ્થાપિત શિવલિંગમાં, ઋષિઓ દ્વારા સ્થાપિત શિવલિંગમાં, દેવતાઓ દ્વારા સ્થાપિત શિવલિંગમાં, સ્વયંભૂ પ્રગટ થયેલા સ્વયંભૂ શિવલિંગમાં તથા પોતાના દ્વારા નૂતન સ્થાપિત કરેલા શિવલિંગમાં પણ ઉપચાર સમર્પણપૂર્વક જેમ બતાવ્યો છે તેમ પૂજન કરવાથી અથવા પૂજન સામગ્રી આપવાથી ઉપરયુક્ત સમગ્ર ફળ પ્રાપ્ત કરી લેવાય છે. ક્રમશઃ પરિક્રમા અને નમસ્કાર કરવાથી પણ શિવલિંગ શિવપદને પ્રાપ્ત કરાવે છે. જો નિયમપૂર્વક શિવલિંગનું દર્શન માત્ર કરવામાં આવે તો પણ એ કલ્યાણપ્રદ છે. માટી, લોટ, ગાયનું છાણ, ફૂલ, કરેણનું પુષ્પ, ફળ, ગોળ, માખણ, ભસ્મ અથવા અન્નથી પણ પોતાની રુચિ અનુસાર શિવલિંગ બનાવીને તદ અનુસાર એનું પૂજન કરવામાં આવે અથવા દરરોજ દસ હજાર પ્રણવ મંત્રનો જપ કરે અથવા બંને સંધ્યાકાળે એક એક સહસ્ત્ર પ્રણવનો જપ કર્યા કરવો જોઈએ. આ ક્રમ પણ શિવપદની પ્રાપ્તિ કરાવનારું છે એમ જાણવું. જપકાળમાં મકરાંત પ્રણવનો ઉચ્ચાર મનથી શુદ્ધિ કરનાર છે હોય છે. સમાધિમાં માનસિક જપનું વિધાન છે તથા અન્ય સર્વ સમયમાં ઉપાસુ જપ જ કરવો જોઈએ. નાદ અને બિંદુથી યુક્ત ઓમકારના ઉચ્ચારણને વિદ્વાન પુરુષો સમાન પ્રણવ કહે છે. જો દરરોજ આદરપૂર્વક દસ હજાર પંચાક્ષર મંત્રનો જપ કરવામાં આવે અથવા બંને સંધ્યા સમયે એક એક હજાર જપ કરવામાં આવે તો એની શિવપદની પ્રાપ્તિ કરનારા સમજવો જોઈએ. બ્રાહ્મણોને માટે આદિમાં પ્રણવથી યુક્ત પંચાક્ષર મંત્ર સારો મનાયો છે. કલશથી સ્નાન, મંત્રથી દીક્ષા, માતૃકાળોના ન્યાસ, સત્યથી પવિત્ર અંતઃકરણવાળા બ્રાહ્મણ અને જ્ઞાની ગુરુ આ સર્વેને ઉત્તમ મનાય છે. દ્વિજો માટે નમઃ શિવાયનું ઉચ્ચારણ કરવું જોઈએ એવું વિધાન છે.
તો ભક્તો, અહીં આપણે આ કથા પૂર્ણ કરીએ છીએ અને આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. અને જો આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર અને લાઇક કરજો. તો અત્યારે બસ આટલું જ, મને રજા આપો. બધા જ ભક્તોને મારા હૃદયથી હર હર મહાદેવ, જય શિવશંકર.